સુરતના પાંડેસરા વિસ્તારમાં સામાજિક તત્વોનો આતંક પાર્ક કરેલા વાહનોના કાચ તોડ્યા પ્રાપ્ત માહિતી મુજબ સુરતના પાંડેસરા સ્થિત શ્રીરામનગરમાં સામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે સામાજિક તત્વોએ ત્યાં પાર્ક કરેલા ટેમ્પો ફોર વ્હીલ સહિતના વાહનોમાં તોડફોડ કરી હતી આ મામલે રહીશો દ્વારા પોલીસને જાણ કરતા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે મળતી માહિતી મુજબ સુરતના આવેલા તત્વોનો આતંક સામે આવ્યો છે તત્વો ફોર વ્હીલ ટેમ્પો સહિત પાર્ક કરેલા આશરે આઠથી દસ જેટલા વાહનોના કાચ તોડીને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું વાહનોના આગળ પાછળના કાચ તોડી નાખવામાં આવ્યા હતા આ ઘટનાને લઈને ત્યાં લોકો પણ એકઠા થઈ ગયા હતા આ બનાવની જાણ પોલીસને થતા પોલીસ પણ સ્થળ પર આવી પહોંચી હતી સોસાયટીના લોકો એકત્ર થઈને આકૃતિ આચરનાર સામાજિક તત્વો સામે કડક કાર્યવાહીની માંગ સાથે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા નિલેશભાઈ કાંતિલાલ પાટીલ છે અહીંયા પ્લોટ નંબર બાવીસ શ્રીરામનગરમાં મેં રહું છું અને રોજે રોજિંદા મુજબ એટલે સવારે નોકરી પરથી આવીને પછી ગાડી પાર્ક કરું છું એવું જ કાલે ગાડી પાર્ક કરીને મેં ગયો અને સવારે અને છ સાત વાગે એટલે ફોન આવ્યો અહીંયા દર દિવસે પંદરથી વીસ ગાડી ઊભી રહી છે કન્ટિન્યુ અને એમાં આ ગાડી જ્યારે ફોન આવ્યો મને કે ગાડીના કાચ છે કે અહીંયા આવીને જોયું તો કમસે કમ આઠથી દસ ગાડીઓનું નુકસાન થયેલું ફ્રન્ટ કાચ તોડેલો હતું પાછળનો કાચ તોડેલો હતું એ કોઈ તોયડ્યો છે કેમ તોડ્યો છે શું કારણથી તોયડ્યું છે એ તો ખબર નહીં પણ હવે પોલીસ પછી આવ્યા પછી અમે જોઈએ છીએ પરિસ્થિતિ પછી અમે પોલીસને ફરિયાદ કરી પછી પીસીઆરને બોલાવી પીસીઆર આવી છે પછી અમે ફરિયાદ કરી આવ્યા છે હવે

આનો જે આ જે અંજાના ઈસમો છે આ લોકોને પકડે અને આવું નુકસાન નહીં થવું જોઈએ કેમકે આ બધા અહીંયા લેબર વર્ક રહે છે એ લોકોની બી ટેમ્પો ઊભા રહે છે આવા માણસોના પચાસ પચાસ સાઈડ સાઇડ હજારનું નુકસાન થઈ જાય છે એ જ આશા રાખી છે પ્રશાસન પાસે કે આવા ઈસમોને પકડીને આવા લોકોને કડીથી કડી શક્યા